કેમ છો બધાય? આપ સર્વનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે લીલી મેથી અને લીલું લસણ અને મરચાંના ગોટા બનાવવાના છે. તો આપણે બધું સમારીને તૈયાર જ કરીને રાખ્યું છે. હવે આપણે અંદર બધા મસાલા કમ્પ્લીટ કરેલા જ છે. હવે એને આપણે પાણી નાખીને પલાળીશું. શું? હા, બનાવું હો, જાઓ. પણ હાથ બગડેલા હોય ને પછી બનાવી દઉં ને બેટા. રમો. આવી રીતે આપણે બધું બેસનનો બધો મસાલો કરી દઈશું. તે ધીરે ધીરે બધો મસાલો એક રસ કરી દઈશું. અંદર આપણે બધા મસાલા તૈયાર કરીને રાખ્યું હતું. લીલું લસણ, મેથી, લીલા મરચાં અને બીજા મસાલા અંદર આપણે જરૂર પૂરતું પાણી અંદર એડ કરતા જઈશું, જેથી કરી આપણું ખીરું ઢીલું ના થઈ જાય. આવી રીતે આપણે બધું ખીરું એક રસ કરી લઈશું. આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. એટલે હવે અંદર થોડુંક આપણે તેલ એડ કરી દઈશું. ગરમ તેલ નાખીશું એટલે જેથી કરી આપણા ભજીયા પોચા અને સારા થાય, ફૂલેલા ફૂલેલા. બે પાવરા તેલ અંદર આપણે નાખી દઈશું આ રીતે. હવે અંદર થોડાક સોડા એડ કરીશું, એક ચપટી જેટલા, જેથી કરી આપણું ભજીયું એકદમ ફૂલાય અને પોચું પોચું થાય. આપણે મિક્સ કરી લઈશું હવે બધું અંદર. આવી રીતે આપણે બધું તેલને સાજીને ફૂલ આપણે નાખ્યા છે ફૂલાવા માટે, એ મિક્સ કરી દઈશું. ત્યારે આપણે જોઈ જઈશું તેલ આવ્યું છે કે કેમ. આપણું તેલ આવી ગયું છે.
સૌ પ્રથમ આપણે પહેલાં મરચાં તરી લઈશું. આવી રીતે લીલા મરચાં અંદર પહેલાં તરી લઈશું. મરચાં આપણે તરી લીધા, હવે એને ડીશમાં લઈ લઈશું. હવે આપણે અંદર ગોટા અંદર મૂકીશું. આવી રીતે આપણે તેલ ગરમ થાય એટલે ગોટા અંદર મૂકી દઈશું અને ધીરા તાપે ચડવા દઈશું, જેથી કરી આપણું ભજીયું અંદરથી કાચું ના રહી જાય. ધીરા તાપે ચડવા દઈશું એટલે ધીરે ધીરે ભજીયું અંદરથી પણ સારી રીતે ચડી જાય અને ક્રિપ્સી ઉપરથી થાય. ગેસ આપણે ફૂલ રાખીએ તો ઉપરથી ચડી જાય અને અંદર કાચું રહી જાય ભજીયું. હવે આપણા ભજીયા તરી ગયા છે, તો હવે એને બહાર કાઢી લઈશું. હવે આપણે બીજો ઘાણ મૂકીશું અંદર. શું બકા, બોમ્બ ફૂટે? બકા, બોમ્બ ફૂટે, લગન હે ને એટલે કશું ના થાય હો. બોમ્બ ફૂટે છે, જાઓ જોવા.
એ રિસેપ્શન છે એટલે અહીંયા. આ જાઓ બકા, અહીંયા જોવાય, જોવા ના મંડાય. આવી રીતે આપણે બીજો ખાંડ પણ ચડવા દઈશું.
એવો પંપ ફૂટે એવું નહીં. હે? ટ્રેક્ટર કરો, ટ્રેક્ટર કરો. એ ખાડા મંડી પડે.
મુહૂર્ત થાય.